જો ભાઈ, વિડીયોમાં ગાયરુનો ભદ ભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોઈજો. જીતે.
હા ભાઈ.
મને એ નથી ખબર પડતી કે તું આ જગ્યાએ મને શું કામ લાવ્યો?
એટલે એ આ જ જગ્યાએ જ્યાં મારા બાપાએ પાકિસ્તાન વાળાને ઉલારી ઉલારી નાખ્યા હતા, એ તે ચાલુ ગાડીએ.
ના હોય, ક્યારે?
એટલે હું નાનો હતો ને ત્યારે મારા પપ્પા મને અને મારા મમ્મીને પાકિસ્તાન લેવા આવ્યા હતા અને પાકિસ્તાન વાળાને ખબર પડી ને તો અમને પકડવા હાટુ વાંહે વાંહે બાજવા આવ્યા અને ચાલુ ગાડીએ પાકિસ્તાન વાળાએ અમારા પર હુમલો કર્યો હતો અને મારા પપ્પાએ બધાની ગાંડ ફાડી નાખી.
ના હોય. કાંગરા મારતો એવું લાગે, માનવામાં નહીં આવતું.
ના, એટલે ખોટું નથી બોલતો. મારા બાપુ બોલે જાડી બુદ્ધિનો રહ્યો, પણ એ બગડે એટલે કોઈનો નહીં.
જીતે.
હા.
સામે જો પાકિસ્તાનની બોર્ડર દેખાય.
હા.
હાલ આપણે પાછા વળી જઈએ, આગળ નહીં જાવ.
એટલે આ બીવે શું કામ? મારા પપ્પાનું ખાલી નામ પડે ને તો પાકિસ્તાન વાળાની ગાંડ ફાટી જાય. બુડા, તને નહીં ખબર હોય, એકવાર મારા બાપાને ને પાકિસ્તાન વાળાને લપ થઈ ગઈ.
લપ થઈ ગઈ?
તે મારા બાપા હે ને ડંકી લઈને ઘરે ચોંટાડી દીધી. તે પાકિસ્તાન વાળા હજુ પાણીની ગાંડ લુખે.
ઉભા રોય, ક્યાંય ના હો?
જાપાનથી.
એટલે પણ તમારો બાપા, ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર હે.
તો આ શું ગેન મરાવ પૂછો હો?
હા, અહીંથી પાછા જતા રહો, અમારો ઇલાકો હે.
પણ તું પેલા મારા બાપને હજી ઓળખેસ?
કયો તારો બાપ?
મારો બાપ વન એન્ડ ઓનલી તારા સિંહ, તારા સિંહ.
ઈ કયો તારા સિંહ?
2.5 કિલોના હાથ વાળો તારા સિંહ. तारीफ पे तारीफ, तारीफ पे तारीफ, ઈ તારા સિંહ. ओए, सातों को साथ मारूंगा, एक साथ मारूंगा, ઈ તારા સિંહ. मैं निकला गड्डी लेके, ઈ તારો બાપ તારા સિંહ.
એ ડોફા, તારી પીકા પેંજણ બંધ કર. અમે હજી નહીં ઓળખ્યો કયો તારો બાપ તારા સિંહ.
હજી નો ઓળખો, હજી નો ઓળખો? અરે પાકિસ્તાનમાં આવીને તમારી ડંકી તમારી ગાંડમાં ઘાલી દીધી, ઈ તારા સિંહ.
ઓ, ઈ હે, ઓળખો હવે તારા બાપને.
એટલે આ તો સખીનો બાણો લાગે હે. શું કરે બધે ભાણા ઘેરે?
મજા મજા.
એ ભાણો બાણો કઈ નહીં, ઉઠાવી લો આને.
એ ભાણા ડાકતો નહીં. મારે તને પકડવો જ નતો, પણ સરકારના નિયમ આવે, મારે તને પકડવો પડશે.
તારા સિંહ, તારા સિંહ, તારા સિંહ, જીતીને પાકિસ્તાન વાળે પકડી લીધો હે.
ઓય, શું કીધું? જીતીને પાકિસ્તાન વાળા પકડી ગયા? એકદમ મારું નામ તો દેવું તું. ઓય, ઘરે આવીને મૂકી જાય.
એટલે અમને તો અસલ કહેતા હતા કે હેન પાછા વઈ જાવ, પણ જેવું તમારું નામ દીધું એ ભેરા જીતીને પકડીને લઈ ગયા.
ઓય, चीर दूंगा, फाड़ दूंगा, लाशें बिछा दूंगा, लाशें। ઓય, ગાંડ ફાડ દૂંગા.
ઓય દારાસિંહ, આ ધારિયું બારિયું જ લેતો જા અને આલા બંદૂક લઈ જા, કાયમ આવશે.
ઓય, મારી પાસે ભાડાના પૈસા તો હે નહીં, સીમા જા ઓય.
મોબાઈલ હે?
ઓય, મોબાઈલ તો હે.
તો હેટ્રિક ગેમ ડાઉનલોડ કરી લે ને.
ઓય, ઈ શું?
હેટ્રિક ગેમ એટલે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેબલ ગેમિંગ એપ. આમાં 350 કરતા વધારે ગેમ હે, જેમ કે ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ અને કાર્ડ ગેમ છે, જેમ કે તીન પત્તી, રૂલેટ, અંદર બાય વગેરે વગેરે.
ઓય, આ તો બહુ મસ્ત ગેમ હે.
એટલું જ નહીં, આમાં તને મળશે સેલ્ફ ડિપોઝિટ અને self withdraw, 100% bonus on your first deposit.
ઓહ ઓય.
અને તને સાથે સાથે મળશે ઇન્સ્ટન્ટ વિથડ્રો અને unlimited withdraw, 24/7 all call customer support છે. હવે તારે શું જોઈએ?
ઓય, ગેમ તો બહુ મસ્ત હે. શું હે ગેમનું નામ ઓય?
Hat trick game.
મારામાં તો નાખ દે.
આની લિંક કમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, તો ફટાફટ જઈને ડાઉનલોડ કરી લે.
ઓય, હમણાં જ કરું.
અને હાલે આ પૈસા લેતો જા, અને હવે પછી એને આમ બધા વચ્ચે માગીને આબરૂ ના ન કરતો.
ઓય, અશોક ભલીને એક જ ધારીએ પાડ દઉં.
હાલો મેજર અબરાસ, હિન્દુસ્તાનથી એક ઘૂસપેટીયો અંદર કરવાની કોશિશ કરી રહ્યો છે, તો તમે બોર્ડર ઉપર ખાસ ધ્યાન રાખજો, ફૂલ સિક્યોરિટી ટાઈટ રાખજો. મચ્છર તો શું, મચ્છરનું ઝાટું પણ અંદર ન જવું જોઈએ, એટલી ધ્યાન રાખજો.
તમ તમારે મોજ કરો ને, તારાસિંહ તો હું ખારાસિંહ ન કરી શકે. સૈનિકો, સિક્યોરિટી ટાઈટ કરી નાખજો. હિન્દુસ્તાન તે ઘૂસપેટીઓ કરવાની તૈયારી કરી રહ્યો છે. ડોક્યુમેન્ટ જોયા વગર કોઈને જવા ન દેતા અને એનું નામ છે તારાસિંહ, ઈ ખાસ ધ્યાન રાખજો. આ નામ કેમ ચોદી ગયું હે? આને હરખી રીતે ચેક કરજો.
એટલે આ તો લોડા જેવું.
લોળ જ છે.
હાલો મેજર સાહેબ, તારાસિંહ પાકિસ્તાનમાં કરી ગયો હે, તો તમે એની ખાસ ધ્યાન રાખજો. અમે તો ન રાખી શક્યા.
જનાબ, આપણે આને પકડી તો લીધો હે, પણ આનો બાપો આને બચાવવા પાકિસ્તાનમાં તો નહીં ઘરી જાય ને.
લાલે, આવા તો દે. 22 વરસ પછી આજ મોકો મળ્યો છે બદલો લેવાનો.
બોલ, તને ઇસ્લામ કબૂલ હે?
મેં તમે નાના પાડી લા, કાજીને ન લાવતા. શું વાત આલે ને શું વાત કરે હિરિયાઈ? આ તો બધું ચધી માર્યું.
અશરફ અલી, અશરફ અલી, તારાસિંહ પાકિસ્તાનમાં ગળી ગયો હે.
એટલે આગુરને આમ તારાસિંહ આવે છે.
ઓય, હું છું તારાસિંહ.
પહેલી વાર આવ્યો તો પાડા જેવો હતો, અત્યારે કેમ મરેલી ઘો જેવો થઈ ગયો?
ઓય, હું તને શું કહું, સુતર ફલી.
ઓય, સુતર ફલી નહીં, અશરફ અલી.
આઈજી હોય, હું તને શું કહું, જેદુનો તારી છોકરીને મારા ઘરે લઈ ગયો ને તેદુનો ચધી ગયો હું.
કાં વળી શું થયું?
2006માં મેલેરિયો થઈ ગયો, 2010માં ડેન્ગ્યુ થઈ ગયું, 2014માં ચિકનગુનિયો, 2019માં કોરોના, અને હજી આંખું મારે ચૂત મારીની.
પતી ગયું.
ઓય, સીધી રીતે મારો છોકરો દઈ દે અનારકલી.
ઓય, અનારકલી નહીં, અશરફ અલી.
આઈ જી હોય, અલી ખલી ફલી, સીધી રીતે કહું, મારો છોકરો દઈ દે. ઓલી વખતે જ ખાલી હેડપંપ ઉખાડ્યો તો, આ વખતે એનું ઉખાડીને તારી ગાયનમાં ઘાલી દઈશ, વારે નહીં લાગે.
ઓય, હેડપંપ ઉખાડવાની વાત ન કરતો. ઓલી વખતે તું ઉખાડીને ગયો ને તે દુનિયા મારે બિસ્લરીથી ગાયન ધોવી પડે છે.
આઈ તેમાં જ કહું, મારા છોકરાને સીધી રીતે દઈ દે ને, અમજદ અલી.
ઓય, અમજદ અલી નહીં, અશરફ અલી.
આઈ જી હોય, વાય અલી તો હે ને.
તારા છોકરાને આપી તો દઉં, પણ બોલ, પાકિસ્તાન જિંદાબાદ.
પાકિસ્તાન જિંદાબાદ.
હવે બોલ, તારો મુલ્ક મુર્દાબાદ.
અશરફ અલી ચોઈદા, અશરફ અલી ચોઈદા, અશરફ અલી ચોઈદા. તારું પાકિસ્તાન જિંદાબાદ કહેવામાં મને કઈ લંડભાઈએ ફેર નથી પડતો, પણ મારું હિન્દુસ્તાન જિંદાબાદ હતું, જિંદાબાદ હે, જિંદાબાદ રહેશે.
પણ તું તારો મુલ્ક મુર્દાબાદ નહીં કે ત્યાં સુધી હું તારા છોકરાને નહીં છોડું.
હાલે, એકે હલતા નહીં, હથિયાર નીચે, નકે આ ફૂટતા વાર નહીં લાગે, ગાયનમાં ભડાકો કરી. હાલે ભાઈ, ગન.
ઓય તારાસિંહ, ઈ તો કેતો જા, અમારા બોર્ડર ઉપર આટલી ટાઈટ સિક્યુરિટી હતી તો બંદૂક કેવી રીતે લાયો?
ગાયનમાં ખાલી.
તેમજ બાઈસ આવતી હતી કેને?
પણ તે એને જવા ચીમ દીધો?
એની બંદૂક આપણા ભાણા માથે હતી.
પણ એ તારો ભાણો હતો, તેનો છોકરો હતો.
હે?
ભાગ બટા.
છોડી મે, છોડી મે, છોડી મે.